નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આવી શાનદાર રિકવરી. Nifty માં ત્રેવીસ હજાર છસોના સ્તરની નજીક કારોબાર. બેંક Nifty લગભગ ચારસો પોઈન્ટ ઉછળ્યો. મિડ સ્મોલ કેપ શેર્સમાં પણ જોવા મળી સારી રિકવરી. સરકારી બેંક અને નાણાકીય શેર્સ તરફથી મળી રહ્યો છે સપોર્ટ. અમેરિકામાં પચીસ ટકા ઓટો ઇમ્પોર્ટ ટેરિફની જાહેરાતને કારણે ઓટોમાં વેચવાલી. Nifty ઓટો ઇન્ડેક્સ લગભગ એક ટકા નબળો પડ્યો. ટાટા મોટર્સ લગભગ છ ટકા ઘટીને બન્યો Nifty નો ટોપ લૂઝર, જ્યારે ઓટો એન્સિલરીમાં સંવર્ધન મધરસન સાડા ત્રણ ટકા જેટલો ઘટ્યો. Capital Market શેર્સમાં જોરદાર તેજી. ત્રીસ માર્ચે બોનસ શેરની વિચારણા થાય એ તેવી સંભાવના સાથ પહેલાં બીએસઈમાં જોવા મળ્યો ચાર ટકાનો ઉછાળો, બન્યો વાયદાનો ટોપ ગેનર. એમસીએક્સ પણ સવા બે ટકાની મજબૂતી. અન્ય ફાર્મા શેર્સમાં પણ વેચવાલીનું દબાણ. સેક્ટોરિયલ ઇન્ડેક્સમાં Nifty ફાર્મા સૌથી વધારે દોઢ ટકા તૂટ્યો. ડિવિઝ, આલ્કેમ, ટોરન્ટ ફાર્મા જેવા શેર્સમાં નરમાશ. હાલના કારોબારી વર્ષ માટે આરબીઆઈની મોનેટરી પોલિસી મીટિંગની તારીખની થઈ જાહેરાત. સાતથી નવ એપ્રિલ વચ્ચે થશે એફવાય ટ્વેન્ટી સિક્સની પહેલી એમપીસી બેઠક. અને Nifty ઇન્ડેક્સની છ માસિક સમીક્ષા માટે આજે થશે એડજસ્ટમેન્ટ્સ. Nifty માં સામેલ થશે ઝોમેટો અને જીઓ ફાઇનાન્શિયલ્સ, ત્યારે બ્રિટાનિયા અને બીપીસીએલ થશે બહાર. આવતીકાલે લાગુ થશે બદલાવ. ટેલિકોમ કંપનીઓને મોટી રાહત. ટેલિકોમ કંપનીઓ માટે રિઝર્વ છ ગીગા હર્ટ્ઝ સ્પેક્ટ્રમની હરાજી કરશે સરકાર. ટૂંક સમયમાં ટ્રાય પાસેથી ભલામણો માંગશે. મેટા, ગૂગલ, એમેઝોન જેવી કંપનીઓ આ સ્પેક્ટ્રમ બેન્ડની કરી રહી હતી માંગ. CNBC બજારના એક્સક્લુઝિવ સમાચાર.
અને ગુડ આફ્ટરનૂન. અને Market પર એક નજર કરી લઈએ તો અત્યારના આપણે તમે નજર કરો કે એક એક સારી એવી રિકવરી આપણે જોઈ રહ્યા છે માર્કેટમાં. અત્યારના અડધા અડધા ટકાની તમને તેજી દેખાશે સેન્સેક્સ અને Nifty માં. Nifty ઓલરેડી ત્રેવીસ હજાર છસોની ઉપર હવે ટ્રેડ કરી રહ્યો છે. મિડ કેપ પર નજર કરો તો અહીંયા પણ એક ફ્લેટિશ કારોબાર છે એકાવન હજાર સાતસોના લેવલ પર. બેંક Nifty ત્ર્યાસી એક બેઝિસ પોઈન્ટની તેજી સાથે, સવા ચારસો પોઈન્ટની તેજી સાથે એકાવન હજાર છસો ત્રીસના લેવલ પર કામકાજ કરી રહ્યો છે. સેન્સેક્સ સિત્યોતેર હજાર છસો ત્રેપનના લેવલ, અહીંયા ત્રણસો પાસઠ પોઈન્ટની તમને તેજી દેખાશે, એટલે કે અડધા ટકાની નજીકની. Market બ્રેથ એકદમ હવે અત્યારના પોઝિટિવ થઈ ગયો છે. એક હજાર ચારસો બે કાઉન્ટરમાં ખરીદી, એક હજાર બસો બત્રીસ કાઉન્ટરમાં તમને અત્યારના વેચવાલી દેખાશે. આજે એક્સપાયરીનો દિવસ છે એ આપણે ધ્યાનમાં રાખીશું, એટલે થોડી વોલેટાલિટી આજે વ્યાજબી છે, પણ અહીંયા અત્યારના એક પોઝિટિવ કારોબાર તરફ આપણે આગળ વધી રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું. વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ ગયા છે. પવનજી, એક ટર્ન અરાઉન્ડ જોઈ રહ્યા છે Market બ્રેથમાં સ્પેશિયલી, કઈ રીતના તમે જોશો? એક્સપાયરી હવે આજે છે, કઈ રીતના આવી શકે છે?
જી, ગુડ આફ્ટરનૂન. સો માર્કેટમાં એક રિકવરી લાસ્ટ કપલ ઓફ વીક્સથી જોવા મળી રહ્યું છે. ગઈકાલે એક થોડુંક પોઝ હતું, that that was the normal pause એમ કહી શકાય during bull market, during current recovery. Current rate twenty three thousand six hundred છે, તો એવું જ બને લાગે લાગે છે કે અત્યારે માર્કેટમાં એવું પોસિબિલિટી છે, મે બી આજે નહીં તો આવતીકાલે કે maybe next couple of few days એમ કહી શકાય કે twenty three eight hundred eight hundred fifty again expect કરી શકાય. અને એક વખત પોઝિશનલ બેસિસ ઉપર વાત કરીએ તો એક વખત twenty three thousand eight hundred ફિફ્ટીના level cross કરશે તો twenty four thousand two hundred at least minimum level આપણે એક્સપેક્ટ કરી શકાય, at least in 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 coming few days or coming one week. આજે એક્સપાયરી પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો જે ઓપ્શન ડેટા અત્યાર સુધી અવેલેબલ છે, ડેરિવેટિવ ડેટા Nifty ના, એ જોઈને એમ દેખાઈ રહ્યું છે કે મે બી આજનું જે રિકવરી છે approximately twenty three thousand six hundred six hundred ફિફ્ટીના ઝોનમાં થવું જોઈએ Nifty માં. આજે જે આજનું ક્લોઝિંગ છે, ડેરિવેટિવ ક્લોઝિંગ વીકલી. બેંક Nifty માં પણ ટ્રેન્ડ પોઝિટિવ છે. ઘણા ટાઈમ પછી બેંક Nifty માં એક આઉટ પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. જો કે કરંટ રેટ ઉપર તમે જોશો તો કે fifty one thousand six hundred અને ફિફ્ટી ટુ થાઉઝન્ડના ઝોનમાં એક થોડુંક રેઝિસ્ટન્સ છે, પણ મને એમ લાગે છે કે sooner or later resistance cross કરીને બેંક Nifty પણ at least fifty two thousand five હંડ્રેડથી લઈને ફિફ્ટી થ્રી થાઉઝન્ડ સુધીના લેવલ્સમાં બી નેક્સ્ટ ફ્યુ ડેઝમાં કે નેક્સ્ટ વન વીકમાં કે ટુ વીકમાં Nifty માં, બેંક Nifty માં પણ એક્સપેક્ટ કરી શકાય. તો overall net to net Nifty Bank Nifty market positive દેખાઈ રહ્યું છે short term perspective, next one week perspective.
Okay, તો એક પ્રોસ્પેક્ટિવ આપણે પોઝિટિવ જોઈ રહ્યા છીએ Nifty, Nifty બેંકમાં, બંનેમાં તમે અહીંયા નજર રાખી શકો છો. આજે નજર કરો તો આજે ઘણા જે સ્ટોક ઇન ટ્રેન્ડ છે અત્યારના જો નજર કરીએ, ગેલ નિયરલી અહીંયા સાડા ત્રણ ટકાની તેજી સાથે આજે લીડ કરી રહ્યો છે વોલ્યુમ્સમાં. અત્યારના ઘણા અહીંયા વોલ્યુમ્સ થઈ રહ્યા છે. થોડા વખત પહેલાં બેંક ઓફ બરોડા હાઈએસ્ટ હતું જેમાં વોલ્યુમ એક્શન હતું, પણ ગેલ અને બેંક ઓફ બરોડા ખરીદી બને છે અહીંયા?
જી, બેંક ઓફ બરોડામાં લાસ્ટ ઓલમોસ્ટ ફાઇવ ટ્રેડિંગ સેશન્સથી એક રોબસ્ટ વોલ્યુમ જોવા મળી રહ્યું છે. જો કે સ્ટોક હંડ્રેડ ડે મૂવિંગ એવરેજના આજુબાજુ કરંટ રેટ જે છે એ છે one hundred eighty one and one hundred eighty ટુના ઝોનમાં, ત્યાં એક રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે. પણ આજે અગેન વોલ્યુમ એક્શન અને જે રીતે મોમેન્ટમમાં પોઝિટિવિટી જોવા મળી રહ્યું છે, આરએસઆઈ મોમેન્ટમમાં વાત કરીએ કે એમએસીડી મોમેન્ટમ, મને એમ લાગે છે કે આ sooner or later, maybe not today then tomorrow, at least hundred D M A cross કરશે અને મે બી આવતા દિવસોમાં વન હંડ્રેડ નાઇન્ટી સુધીના લેવલ્સ ગેલમાં એક્સપેક્ટ કરી શકાય. હવે બેંક બરોડામાં વાત કરીએ તો બેન્કિંગ સેક્ટર સારું એવું પરફોર્મન્સ બતાવી રહ્યું છે અને ઓલ મેજર બેંક્સ પાર્ટિસિપેશન બતાવી રહ્યું છે. Bank of Baroda now approaching to short term resistance, which is currently placed around two thirty two thirty two. તો two thirty two thirty two, which is almost four five rupees અહીંથી ઉપર છે, તે લેવલ એક્સપેક્ટ કરી શકાય. મે બી એવું બની શકે કે ત્યાં એક પોઝ લેશે ટાઈમ બિંગ, પણ ઓવરઓલ સ્ટ્રક્ચર તો બેંક ઓફ બરોડામાં પણ પોઝિટિવ દેખાઈ રહ્યું છે.
તો બેંક ઓફ બરોડા અને ગેલ પર આ એક વ્યૂ મળતો દેખાઈ રહ્યો છે. ગેલ તમે એકસો નેવુંના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. બેંક ઓફ બરોડામાં પણ એક પોઝિટિવ જ વ્યૂ આપણને મળતો દેખાઈ રહ્યો છે. હમણાં સારા આપણે ચાર પાંચ સેશનથી અહીંયા એક સારી એવી તેજી સાથેનો કારોબાર જોઈ રહ્યા છે. બંનેમાં સાડા ત્રણથી ચાર ટકાની અત્યારના મજબૂતી છે. તરુણ જાનીનો નેક્સ્ટ સવાલ આવ્યો છે, આરઈસી અને બેંક ઓફ ઇન્ડિયામાં અત્યારના જો ખરીદી કરવી હોય શોર્ટ ટર્મ માટે તો કરી શકીએ કે નહીં? હવે આ બંને કાઉન્ટર ચર્ચામાં છે. આજે બેંક ઓફ ઇન્ડિયા પર જો નજર કરીએ તો ન્યૂઝ તો થોડા નેગેટિવ હતા, પણ અહીંયા એક પોઝિટિવ એક્શન તો જોવા મળી રહ્યું છે. કઈ રીતના તમે જોશો બેંક ઓફ ઇન્ડિયા અને આરઈસી?
જી, સો જો તો એ એ રીતે કહી શકાય કે જેમને બંને સ્ટોકમાં buy કરવું છે તો જી, શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી બંને buy કરી શકો છો. પણ સાથે સાથે એ પણ ક્વેશ્ચન છે કે બંનેમાંથી વધારે અટ્રેક્ટિવ કે વધારે પોઝિટિવ એટલીસ્ટ ટેકનિકલ પર્સપેક્ટિવથી શું દેખાઈ રહ્યું છે? તો R E C Limited currently looking quite attractive compare to Bank of India at current point of time, at least technical point of view. તો આરઈસીમાં વાત કરીએ તો ફોર હંડ્રેડ સેવન્ટી ફાઈવ સુધીના લેવલ્સ, મે બી ફોર સેવન્ટીથી લઈને ફોર હંડ્રેડ સેવન્ટી ફાઈવ સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય, which is almost very attractive return from current level in short ટર્મમાં. તો આરઈસી buy કરીને ચાલવું જોઈએ. મને એમ લાગે છે કે જે રીતે ઓવરઓલ આરઈસીમાં ટ્રેન્ડ ઇમર્જ થઈ રહ્યું છે એ મે બી વન હંડ્રેડ સેવન્ટીથી વન હંડ્રેડ સેવન્ટી ફાઈવ સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. Short term to mid term point of વ્યૂથી four hundred ફિફ્ટીનના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને four seventy four seventy five point of વ્યૂથી REC buy કરી શકાય છે.
ઓકે, તો ચારસો સિત્તેર ચારસો પંચોતેરના લેવલ્સ માટે તમે આરઈસી બાય કરી શકો છો. ચારસો પંદરનો તમારે એક સ્ટોપ લોસ રાખવાનો રહેશે. બેંક ઓફ ઇન્ડિયાને જો આરઈસીની તમે જો પસંદગી કરતા હો તો એમાંથી આરઈસી એક વધારે પ્રિફર્ડ પિક છે, પણ બેંક ઓફ ઇન્ડિયામાં બી ખરીદી બને છે કે નહીં જ કરવી જોઈએ?
જી, કરી શકાય છે. બેંક ઇન્ડિયામાં પણ ખરીદી કરી શકાય છે, પણ થોડુંક ટાર્ગેટ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો કરન્ટલી સ્ટોક એક one hundred eight one hundred ટેનના ઝોનમાં એક રેઝિસ્ટન્સ છે, તો ચાર પાંચ રૂપિયા શોર્ટ ટર્મમાં અહીંથી એક લેવલ એક્સપેક્ટ કરી શકાય. એક વખત વન હંડ્રેડ ટેનના લેવલ ક્રોસ કરશે તો બેંક ઓફ ઇન્ડિયા પણ એમ કહી શકાય કે maybe one hundred fourteen one hundred fifteen સુધીના લેવલ્સ બેંક ઓફ ઇન્ડિયામાં પણ એક્સપેક્ટ કરી શકાય. તો લિમિટેડ ક્વોન્ટિટીમાં અપ્રોક્સિમેટલી સ્ટોપ લોસ વાત કરીએ તો વન હંડ્રેડ ટુ ના નીચેના કોઈ પણ લેવલ પર સ્ટોપ લોસ રાખીને first target one hundred ten and followed by one hundred ફિફ્ટીના levels માટે બાય કરી શકાય.
ઓકે, તો એકસો બે રૂપિયાનો તમારો સ્ટોપ લોસ રહેશે. ફર્સ્ટ ટાર્ગેટ એકસો દસ, અત્યારના એકસો છની આસપાસ ચાલી રહ્યો છે અને એકસો દસ સરપાસ કરે છે તો તમને અહીંયા એકસો ચાળીસના પણ લેવલ્સ જોવા મળી શકે છે. ઓન that not, અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એ બ્રિઝલ પટેલનો આવી રહ્યો છે. ઝોમાટો, જે આવતીકાલથી ઓફકોર્સ Nifty માં ઇન્ક્લુડ થશે, એકસો પચીસની પ્રાઇસના એકસો ચાળીસ કાઉન્ટર છે. લોંગ ટાઈમ માટે જો નવી ખરીદી કરવી હોય, એડ કરવા હોય તો અત્યારથી તમે અત્યારના લેવલથી એડ કરી શકો?
જી, તો ઝોમેટોમાં હવે Nifty માં ઇન્ક્લુઝનનું છે, તે Nifty ઇન્ક્લુઝન પછી મે બી જે બેલેન્સિંગને લીધે જો બાઇંગ આવશે એ આવશે ઓબ્વિયસલી. તો શોર્ટ ટર્મમાં બાઉન્સ બેક બની શકે, પણ ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી mid to long term point of view વાત કરીએ તો સ્ટ્રક્ચર તો વીક દેખાઈ રહ્યું છે. તો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી થોડુંક બાય કરવું હોય તો બાય કરી શકાય છે. કરંટ રેટ ઉપર આ રેન્જમાં એક થોડું સપોર્ટ પણ છે, તો ત્યાંથી બાઉન્સ બેક બની શકે છે at least two hundred thirty, એટલે ten to twelve ten to twelve પર્સન્ટના levels point of વ્યૂથી. બાકી લોંગ ટર્મમાં તો થોડુંક કહેવું ડિફિકલ્ટ છે. એક વખત ટુ હંડ્રેડ થર્ટીના લેવલ ક્રોસ કરશે તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી બાય કરવું કરવું જોઈએ. So short term point of વ્યૂથી obviously two hundred twenty five two hundred થર્ટીના levels માટે કરંટ રેટ ઉપર બાય કરી શકાય. સ્ટોપ લોસ વાત કરીએ તો વન હંડ્રેડ નાઇન્ટી ફોર રૂપીઝના રેન્જમાં સ્ટોપ લોસ રાખવો જોઈએ.
ઓકે, તો ઝોમેટોમાં short term point of view એકસો ચોરાણુંના સ્ટોપ લોસથી બસો ત્રીસના લેવલ માટે કામકાજ કરી શકાય. પણ સૂર્યાજી, તમને તો I think long term માટે કરવું છે, તો તમે મે બી બસો ત્રીસના લેવલ ક્રોસ કરે છે પછી તમે એન્ટ્રી કરી શકો છો, જો લોંગર ઝોન માટે તમારે કરવું હોય તો. તો અહીંયા તમને એક બે ઓપ્શન્સ મળતા દેખાઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ પર નજર કરીએ અને સોરી, આ બ્રિઝલ પટેલનો સવાલ હતો, સોરી બ્રિઝલ, તો તમે અહીંયા ઝોમેટો પર આવી રીતે ધ્યાન રાખી શકો છો. નેક્સ્ટ સૂર્યા પ્રજાપતિનો સવાલ છે અને એ જે સવાલ આવી રહ્યો છે એ પૂછી રહ્યા છે, શુગર અને સિમેન્ટ કાઉન્ટર્સમાં જો અત્યારના રોકાણ કરવું હોય તો આ સેક્ટરમાં રોકાણ કરી શકાય અને if yes, કયા કાઉન્ટર્સ તમને ગમશે?
જી, સો સુગર સ્ટોકમાં કમોડિટી ડ્રિવન, એટલે સાયક્લિકલ થોડુંક સ્ટોક છે. સો બજાજ હિન્દુસ્તાન છે, તમે જોશો તો કરંટ રેટ ઉપર થોડુંક ડાઉન ટ્રેન્ડમાં બની રહ્યું છે. તો અહીંથી જો તમને થોડુંક એટલીસ્ટ નેક્સ્ટ વન યરનો વ્યૂ હોય તો બોટમ ફિશિંગ લિમિટેડ ક્વોન્ટિટીમાં બજાજ હિન્દુસ્તાન કરી શકાય. એના સિવાય બલરામપુર ચીનીમાં પણ થોડે લિમિટેડ ક્વોન્ટિટીમાં લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી બાય કરી શકાય છે. સુગરમાં બજાજ બલરામપુર ચીની કમ્પેરેટિવલી વધારે એટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે, તો બલરામપુર ચીનીમાં વધારે ફોકસ હોવો જોઈએ. સિમેન્ટ સ્ટોકમાં વાત કરીએ તો અંબુજા સિમેન્ટ જે રીતના ઓવરઓલ સ્ટોકમાં કરેક્શન જોવા મળ્યું છે. એ પછી અંબુજા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ ઉપર mid mid to long term point of વ્યૂથી focus કરી શકાય છે.
ઓકે, તો તમને ચાર હું કાઉન્ટર આપીશ અને એ છે શુગરમાં બજાજ હિન્દુસ્તાન અને બલરામપુર ચીની, સિમેન્ટમાં અંબુજા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ પર તમે ધ્યાન રાખી શકો છો અને અહીંયા કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પણ સૂર્યા પ્રજાપતિનો છે. પૂછી રહ્યા છે, કોઈ ઇન્ડેક્સ પર બેથી ત્રણ મહિના સુધી ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અને ફોકસ રાખવું હોય તો અત્યારના કરી શકાય કે અવોઇડ કરવું જોઈએ?
એટલે ઇન્ડેક્સ Nifty ફિફ્ટીમાં વાત કરી રહ્યા છે કે કોઈ સેક્ટોરલ ઇન્ડેક્સમાં વાત કરી?
પણ ઇન્ડેક્સ પર Nifty કે Nifty Bank કે ગમે ત્યાં ક્યાંય ટ્રેડ બને છે?
જી, તો એવા કન્ડિશનમાં તો કરંટ ઉપર બેંક Nifty એટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. એના સિવાય Nifty એફએમસીજીમાં ફોકસ કરી શકાય છે. મે બી નેક્સ્ટ જો સિક્સ ટુ ટ્વેલ્વ મંથ એમનો વ્યૂ હોય તો Nifty એફએમસીજી ઇન્ડેક્સ ઉપર ફોકસ કરવો જોઈએ. અને બેંક Nifty તો ઓબ્વિયસલી સારું એવું ટ્રેન્ડ બતાવી રહ્યું છે અને હજુ પણ બેંક Nifty માં પોટેન્શિયલ છે કે મે બી અનચાર્ટેડ ટ્રેજેક્ટરીમાં એન્ટર કરી શકે છે. તે આ બે ઇન્ડેક્સ છે કરંટ લેવલ ઉપર, ત્યાં next six to twelve month point of વ્યૂથી focus કરી શકે છે.
ઓકે, તો Nifty Bank અને Nifty એફએમસીજી પર તમે અહીંયા ફોકસ કરી શકો છો અને એન્ટ્રી લઈ શકો છો. નેક્સ્ટ સવાલ માટે રાજકોટથી પ્રકાશ છક્કર આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હલો.
હાજી, સવાલ પૂછો સર.
આ આરતી આરતી ઇન્ડસ્ટ્રીઝ છે મારી પાસે.
હમ હમ
નથી લેવાનું?
આ
હા, તો એ પાંચસો ને સાઠ આસપાસ લીધેલા છે.
છે.
તો એમાં શું કરવું? પછી એક છે સુપ્રિયા લાઈફ સાયન્સ અને ત્રીજો છે જેન્સોલ એન્જિનિયરિંગ. હા, જેન્સોલ એન્જિનિયરિંગ આઠસો એકવીસના ભાવના લીધેલા છે પાંત્રીસ સ્ટોક. તો એમાં
કેટલો વખત તમે આ બધા કાઉન્ટરમાં કેટલા વખત માટે લીધા છે?
હા, જેન્સોલ એન્જિનિયરિંગ અને સુપ્રિયા લાઈફ સાયન્સમાં જલ્દી નીકળી જવાની ઈચ્છા છે.
ઓકે
આરતી ઇન્ડસ્ટ્રીઝ hold કરી શકું છું એક બે મહિના.
ઓકે જી, તો પવનજી, જેન્સોલ ઇન્ડિયા અને સુપ્રિયા લાઈફ સાયન્સ એમાં એમને જલ્દીથી નીકળવું છે, તો નેક્સ્ટ ટાર્ગેટ્સ તમે અહીંયા શું જોઈ રહ્યા છો? જેન્સોલ એન્જિનિયરિંગની એમની ખરીદી છે આઠસો એકવીસ રૂપિયા અને સુપ્રિયા લાઈફ સાયન્સની પાંચસો નેવું રૂપિયા. હવે આરતી ઇન્ડસ્ટ્રીઝ પણ છે પાંચસો એક્યાસી રૂપિયાની ખરીદીના, પણ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં એ વેટ કરી શકે છે. તો ત્રણેય કાઉન્ટર્સ પર આપનો વ્યૂ?
જી, સો જેન્સલ તો ટ્રેક નથી, તો જેન્સલ ઉપર કમેન્ટ નહીં કરી શકું, પણ સુપ્રિયામાં તમે વાત કરો તો સુપ્રિયામાં એક સારું એવું બુલિશ ટ્રેન્ડ ઇમર્જ થયું છે. તમે જોશો તો કે જે લાસ્ટ કપલ લાસ્ટ બે વીકમાં તો સારું એવું પરફોર્મન્સ સ્ટોકમાં જોવા મળી રહ્યું છે. કરંટ રેટ ઉપર વાત કરીએ તો સેવન હંડ્રેડ એટી રૂપીઝના ઝોનમાં એક રેઝિસ્ટન્સ સ્ટોક લઈ રહ્યું છે, સેવન સેવન્ટી સેવન એટીના ઝોનમાં. પણ મને એમ લાગે છે કે જે રીતે ઓવરઓલ ટ્રેન્ડ છે એ એક અટ્રેક્ટિવ ટ્રેન્ડ છે, એક વખત ક્રોસ કરશે તો મે બી એટ હંડ્રેડ ફિફ્ટી સુધીના લેવલ સુપ્રિયામાં એક્સપેક્ટ કરી શકાય. તો એમાં એમને hold કરો. મે બી મને એમ લાગે છે કે maybe next three to six મંથમાં eight hundred ફિફ્ટીના level Supriya life સાયન્સમાં સુપ્રિયામાં એક્સપેક્ટ કરી શકાય. અને થર્ડ કાઉન્ટર જણાવશો ફરીથી?
આરતી ઇન્ડસ્ટ્રીઝ.
ઓકે, સો આરતી ઇન્ડસ્ટ્રીઝમાં વાત કરીએ તો જે ઓવરઓલ ટ્રેન્ડ તો નેગેટિવ છે, સ્ટ્રક્ચર તો ખૂબ જ વીક છે. તમે જોશો તો કે લાસ્ટ એક વર્ષમાં તો ખૂબ જ નેગેટિવિટી જોવા મળ્યું છે. પણ હવે અહીંથી એક દેખાય છે કે maybe three hundred forty three hundred three hundred ફિફ્ટીના ઝોનમાં સ્પેશિયલી એક સપોર્ટ બનવું જોઈએ. જો કે અત્યારે સ્ટોક થ્રી હંડ્રેડ નાઇન્ટીના ઝોનમાં છે, તો એક શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી બાઉન્સ બેક એક્સપેક્ટ કરી શકાય. જો શોર્ટ ટર્મ ઓપિનિયન હોય એમને તો કરંટ રેટ ઉપર બાય કરી શકે છે થ્રી હંડ્રેડ સેવન્ટી ફાઇવના સ્ટોપ લોસથી અને maybe four hundred twenty four hundred twenty ફાઇવના level short ટર્મમાં એક ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી એક્સપેક્ટ કરી શકાય. અને એક સપોર્ટ ઇમર્જ થઈ રહ્યું છે. હવે જોઈએ કઈ રીતના આવતા દિવસોમાં મે બી એક એક બે ત્રણ વીક પછી વધારે લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ટ્રેન્ડ ક્લિયરિટી થશે, પણ શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી એક બાઉન્સ બેક દેખાઈ રહ્યું છે, તો trading point of view explore કરી શકાય સ્ટોક.
આરતી ઇન્ડસ્ટ્રીઝ buy કરેલા છે સર પાંચસો એક્યાસી રૂપિયામાં, અત્યારના ત્રણસો નેવું રૂપિયાનો ભાવ ચાલે છે, પણ એ વધારે વેઇટ કરી શકે છે અહીંયા. શું તમે ટર્ન અરાઉન્ડ કંઈ જોઈ રહ્યા છો?
જી, સો એટલીસ્ટ ફાઇવ હંડ્રેડ સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય નેક્સ્ટ ટ્વેલ્વ મંથમાં. તો ઓબ્વિયસલી નેક્સ્ટ ટ્વેલ્વ મંથનું જે એમને hold કરી શકતા હોય તો hold કરવું જોઈએ એમને.
ઓકે, તો તમે જો વધારે hold કરી શકતા હોય, જે એમને તૈયારી રાખી છે તો hold કરી શકે છે. ટાર્ગેટ શું જોશો તમે અહીંયા પવનજી?
ફાઇવ હંડ્રેડ ફાઇવ હંડ્રેડ.
ફાઇવ હંડ્રેડની આસપાસ તો આપણે ટાર્ગેટ જોઈ જ રહ્યા છે. એમની પાંચસો એક્યાસી રૂપિયાની ખરીદી છે, તો યસ, તમે અહીંયા આ સ્ટ્રેટેજી સાથે અહીંયા ઊભા રહી શકો છો. ઓન that not, અત્યારના એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ આપણે સવાલ પર જઈશું, સૂર્યા પ્રજાપતિનો જ છે. એનબીસીસી અને દ્વારિકેશ શુગરમાં નવી એન્ટ્રી કરવી છે તો અત્યારના કરી શકાય કે વેઇટ કરવું જોઈએ?
જી, સો એનબીસીસીમાં એક વખત શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો એટી ફાઈવ રૂપીઝના લેવલ ક્રોસ કરે તો એક શોર્ટ ટર્મ ટ્રેડિંગ પ્રોસ્પેક્ટિવથી સ્ટોક બાય કરી શકાય છે for the level of ninety two rupees અને એ કન્ડિશનમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે એટી એટી વન રૂપીઝના રેન્જમાં. અને દ્વારિકેશ સુગરમાં વાત કરીએ તો દ્વારિકેશ સુગરમાં ઓવરઓલ ટ્રેન્ડ તો નિગેટિવ છે. તમે જોશો તો કે લાસ્ટ બે બે વર્ષથી તો સ્ટોક કન્ટિન્યુઅસલી કે ત્રણ વર્ષથી એમ પણ કહીએ તો ખોટું નહીં, ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ ડાઉનફોલમાં છે, તો નિગેટિવિટી છે. એક વખત maybe short term point of વ્યૂથી વાત કરીએ, એક વખત ફોર્ટી વન પોઈન્ટ ફાઈવ સિક્સના લેવલ ક્રોસ કરશે, ફોર્ટી વન પોઈન્ટ ફાઈવનો લેવલ ક્રોસ કરશે તો maybe short term point of વ્યૂથી એક એમાં એક ડિસેન્ટ બાઉન્સ બેક ઇમર્જ થઈ શકે for the level of forty એટથી લઈને ફિફ્ટી સુધી. અધરવાઇઝ ટાઈમ બિંગ તો એવોઇડ કરવો જોઈએ, કન્ડિશનલ બાય રહેશે. એક વખત ફોર્ટી વન ફિફ્ટીના લેવલ ક્રોસ કરે તો for the level of forty eight followed by fifty.
Okay, તો કન્ડિશનલ બાઇંગની અહીંયા તમને સલાહ મળી રહી છે. દ્વારિકેશ શુગરમાં એકતાળીસ પોઈન્ટ પચાસના લેવલ ક્રોસ કરે પછી તમે અહીંયા ખરીદી કરજો અડતાલીસથી પચાસ રૂપિયાના ટાર્ગેટ્સ માટે. એનબીસીસી પંચ્યાસી રૂપિયાના એક લેવલ્સ ક્રોસ કરે, સસ્ટેન થાય પછી તમે અહીંયા ખરીદી કરજો એક્યાસી રૂપિયાના સ્ટોપલોસ સાથે બાણું રૂપિયાના ટાર્ગેટ્સ માટે અહીંયા કરી શકો છો. એનબીસીસી આજે of course stock in news પણ છે, જે રીતના એક કોલેબરેટ કર્યું છે ઇન્ફ્રા પ્રોજેક્ટ્સ માટે મહારાષ્ટ્ર સાથે અને પચીસ હજાર કરોડનું તમને અહીંયા એક ઓર્ડર મળતા જોઈ રહ્યા છે. ટોટલ જો ઓર્ડરની વાત કરીએ તો તો એનબીસીસી પર એક શોર્ટ ટર્મની માટે આ એક સ્ટ્રેટેજી બનતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે મારે પૂછવો હતો અને એક કાઉન્ટર છે, આજે જો આપણે ફ્યુચર્સમાં અગર નજર રાખીએ તો યુનિયન બેંક પર નજર રાખો, બજાજ ફિન્સર્વ પર નજર રાખીએ, અહીંયા બંનેમાં આપણે નિયરલી ત્રણ ટકાની મજબૂતી જોઈ રહ્યા છે અને આજે ફિનાન્શિયલ સેક્ટરમાં અમે આપણે તેજી જોઈ રહ્યા છે બીએફએસઆઈમાં ફૂલ. આ બંને કાઉન્ટર તમને ગમે?
જી, યુનિયન બેંક તો એટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. જે લાસ્ટ કપલ ઓફ ડેઝમાં જે કરેક્શન મળ્યું છે અને કરેક્શન પછી આજે જે બાઉન્સ બેક છે, ઓબ્વિયસલી એક બાઇંગ ઇમર્જ થઈ રહ્યું છે. થોડીક પોઝિશનલ બેઝિસ ઉપર વાત કરીએ તો one hundred thirty one one hundred thirty two rupees, which is almost eight rupees away from current level, ત્યાં એક રેઝિસ્ટન્સ છે. એક વખતે ક્રોસ કરશે તો એમ કહી શકાય કે મિડ ટર્મ પ્રોસ્પેક્ટિવ તે સ્ટોક વધારે એટ્રેક્ટિવ થઈ જશે અને એ કન્ડિશનમાં one hundred forty one hundred forty two સુધીના લેવલ્સ પણ એક્સપેક્ટ કરી શકાય. તો જો કોઈને બાઇંગ કરવું હોય તો આ સ્ટોક ઓબ્વિયસલી એટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે. થોડુંક સ્ટોપ લોસ ડીપ રહેશે, વન હંડ્રેડ ફોર્ટીન રૂપીઝના રેન્જમાં સ્ટોપ લોસ રહેશે. સો અહીંથી કરંટ ઉપર બાય કરવું છે, વન ટ્વેન્ટી થ્રીના રેન્જમાં, વન ટ્વેન્ટી ફોરના રેન્જમાં બાય કરી શકાય for the first target of one hundred thirty one hundred thirty two, followed by one hundred forty two સુધીના.
ઓકે, તો યુનિયન બેંક એકસો ચૌદ રૂપિયાનો સ્ટોપલોસ રાખજો. પહેલો ટાર્ગેટ એકસો ત્રીસ, એકસો બત્રીસ અને પછી એકસો ચાળીસના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. પવનજી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર તો નથી, પણ અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા હોય કે એમના પોર્ટફોલિયોમાં હોય, પૂરેપૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a good day.
જી હા, પવનજી, આપનો ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.